Everyone, welcome back to my new vlog. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં છો. અને આજે થઈ ગયો છે સોમવાર અને શ્રાવણ મહિનાનો લાસ્ટ સોમવાર છે અને હું જઈ રહી છું પપ્પા સાથે દહેગામ. મારે ઉપવાસ હતો એટલે પછી મમ્મી અને પપ્પા માટે બનાવી દીધું હતું ઘરે જમવાનું, બટ એ લોકોને જમવાનું મેળ ના પડ્યો. હજી ઘરે બધું કામ પોતું ને એવું થઈ, પોતું બાકી છે, બાકી બધી વસ્તુ પતાવી દીધી છે ઓલમોસ્ટ. ઘરે રસોડું બી સાફ થઈ ગયું છે, રસોઈ બનાવી દીધી છે. પછી મેં કીધું કે ફટાફટ પહેલાં જઈએ, પછી આવતા આવતા છે ને બહુ લેટ થઈ ગઈ છે, એટલે બધું ફાઇનલી કામ પતી ગયું છે. અને આજે છે ને પપ્પાએ ફાઇનલી કીધું કે આજે ટાઇલ્સ ના બુક કરાવી દઈએ એમ, એટલે પછી થોડા નાખવાના જ રહે, એટલા માટે અમે ટાઇલ્સને એવું બધું કરાવવા માટે જઈ રહ્યા છે. થોડું ઘરે શાકભાજી પતી ગયું છે ને આજે મને ખાવાની ઈચ્છા થઈ ગઈ છે ભાજી પાવ, તો મેં કીધું આજે છે ને બધું શાક લેતા આવીએ તો સાંજે ભાજી પાવ બી બનાવી દઈએ. તો ચલો ફટાફટ નીકળીએ. અમારી ગાડીને લાગી ગઈ છે ભૂખ, તો હવે પેટ્રોલ તો પુરાવવું જ પડશે. તો ચલો ફટાફટ પેટ્રોલ પંપે જતા રહીએ. ત્યાં વીડિયો શૂટ નથી કરતી કેમ કે પેટ્રોલ પંપે લખેલું છે કે ફોન અલાઉડ નહીં, એટલા માટે હું પેટ્રોલ પંપે વીડિયો શૂટ નહીં કરતી, એટલે અહીંયાથી જ હું લઈ લઉં છું.
બસ મજા.
મજા મોજે મોજ નહીં?
મોજે દરિયા જ હોય ને મારે.
યસ, આ અર્પિતના ફ્રેન્ડ છે, એટલે કોઈ બી એવું કમેન્ટ કરે એટલે પહેલાં હું કહી દઉં છું આ અર્પિતના ફ્રેન્ડ છે. કોઈ છોકરી હોય તો કહેજો, હા ને, બરાબર ને?
ઓહો, બરાબર.
કમેન્ટ કરી દેજો. અને ત્યાં પપ્પા છે ને ત્યાં ગેસ પુરાવા માટે ઊભા રહી ગયા છે, આવે એટલે ફટાફટ દહેગામ જઈએ. હાય મમ્મી, જય શ્રી કૃષ્ણ. કે આ સમી ચિરાગભાઈ માટે છોકરી શોધી રાખજો.
તપાસ ચાલુ છે.
દિવાળી આવતા આવતા છોકરી મળી જશે એટલે પાર્ટી આપશો ને અમને પતંગ હોટલમાં?
હો, પેલા પાર્ટી. પતંગ નહીં, તમે કહો એ હોટલમાં. હા દેવા,
સાચી વાત છે.
બોલ.
પણ એટલી બધી ઉતાવળ કરે છે ને મમ્મીને બેસવાની દેતા નહીં. મમ્મી બહુ ઉતાવળ કરે છે હમણાં. મમ્મી તમને બોલતા પપ્પા. તો હવે ફટાફટ અમે દહેગામ જવા નીકળી રહ્યા છે, ફટાફટ દહેગામ જઈએ. અને આજે અમારે ટાઇલ્સ પણ જોવાના છે, કેમ કે આજે મમ્મી આવી ગયા છે એ પપ્પા કે તારી મમ્મીને લઈને ટાઇલ્સ જોવા જઈએ, એટલે આજે ટાઇલ્સ બી ફાઇનલ કરી જ દેવાના છે. પપ્પા આજે ટાઇલ્સ ફાઇનલ કરવાના છે ને? યસ, આજે ટાઇલ્સ બી ફાઇનલ કરવાના છે, તો ફટાફટ પહોંચીએ.
ફાઇનલી શાકભાજીને એવું લઈને આવી ગયો છે ટાઇલ્સ માટે. મેં ને પપ્પાએ તો જોયેલા જ છે ટાઇલ્સ, એટલે અમને તો ખબર જ છે કે કેવા ટાઇલ્સ લેવાના છે. તો ચલો તમને બતાવું. ટાઇલ્સ જોવા માટે આવી ગયો છે. હવે અંદર જોઈએ કે કેવા હોય છે ટાઇલ્સ. અહીંયા મંદિર બી એટલા મસ્ત મસ્ત છે. આજ વોશ બેસિન એટલું સુપર છે ને અહીંયા. અમે બહુ જ કન્ફ્યુઝનમાં આવી ગયા છે કે કયા લેવા અને શું લેવા. પપ્પા કે આપણે મમ્મીના લઈને, પણ એ ખુદ કન્ફ્યુઝ થઈ ગયા છે, કેમ કે આ મોટા ટાઇલ્સ છે અને આ વાળા ગમે છે, તો હવે આ નક્કી કરીએ. અહીંયા આ વાળી ટાઇલ્સ ગમી જ છે, બટ આ વાળી ટાઇલ્સ અવેલેબલ નથી. અહીંયા બહુ બધી ટાઇલ્સ છે, પણ વધારે આ વાળી સારી લાગે છે, બટ અત્યારે ખબર નહીં, પોસિબલ હશે તો આ વાળી જ લઈશું અમે લોકો. અને ટાઇલ્સ નક્કી કરીને આવી ગયા છે વોશ બેસિન જોવા. ટાઇલ્સ જોઈને અમે લોકો નીકળી ગયા છીએ ઘરે જવા માટે અને છે ને ચાર વાગી ગયા છે ઓલરેડી. અને આજે ઉપવાસ હતો, એટલી બધી ભૂખ લાગી ગઈ છે ને, બટ કશું ખાવાનું નથી. એટલે એ કેળા વેફર એવું તો લીધું જ છે. ખાવું હશે તો થોડું ઘણું ખાઈ લઈશું, બટ પહેલાં ઘરે પહોંચી જજે. ઘરે પહોંચતા તો થોડું વાર લાગશે, મતલબ થોડી વાર લાગશે. તો ચલો ફટાફટ ઘરે પહોંચી જઈએ. તો ગાઈસ, ફાઇનલી અમારો વેલાલ ગામનો ગેટ આવી ગયો છે. હવે ફટાફટ ઘરે પહોંચી જઈએ. ફાઇનલી ઘરે આવી ગયા છે અને ઘરે તો કામ ચાલુ છે. અહીંયા ઈંટો પણ આવી ગઈ છે, રેતી પણ આવી ગઈ છે.
આજે ઉપવાસ હતો એટલે સાંજે ભાજી પાવ બનાવવાની છું, તો બધા વેજીટેબલ એડ કરી દીધા છે. ડુંગળી સમારી દીધી છે, ટામેટા અને અહીંયા માનસી ભાભી. હાય, મજામાં?
હાય. હવ મજામાં.
અને અમે લોકો છે ને અત્યારે વાતો બી કરીએ છીએ, કામ બી કરીએ છીએ, નહીં? રોજનું થઈ ગયું સવારમાં.
એકલા એકલા ભાજી પાઉ બનાવીને ખાય છે.
યસ, મતલબ બહુ ટાઈમથી ઈચ્છા થઈ ગઈ હતી ને અત્યારે માનસી બી પુલાવ બનાવવાના, તો અમારા ઘરે ભાજી પાવ, એમના ઘરે પુલાવ.
એક કામ કર, હું તારે પુલાવ લઈને આવતી એટલે આપડે ભાજી પાઉ પુલાવ ખાઈ લઈએ.
યસ, થોડા આસામથી ગુલાબ જાંબુ ચાલતા આવજો,
હવ, એવું કરી ગુલાબજામુન ચાલતા.
એટલે ફૂલ ડીશ થઈ જાય ભાજી પાવ સાથે, નહીં?
હવ.
ડન, તો તો આવી જાઓ. હવે છે ને, હા
વેઇટ. વેઇટ.
યસ, હવે છે ને બધા વેજીટેબલને બાફી કાઢું પહેલાં. તેલ આવી ગયું હતું તહરાની અંદર, પછી ફટાફટ ડુંગળી નાખી દીધી અને છે ને રઈ કે જીરું કશું જ નહીં નાખવાનું, હિંગ નાખીને સીધી ડુંગળી નાખી દીધી છે અને થોડી વાર માટે થવા દઈશ. પછી ટામેટાં એડ કરી દઈશ અને ભાજી, લસણ મરચાંની પેસ્ટ. તો હવે છે ને થોડી વાર માટે ગુલાબી થઈ જાય ત્યાં સુધી તેને સાતળવાની છે. એમાં છે ને ઓલવેઝ તેલ વધારે રાખવાનું હોય છે. અને ડુંગળી પણ એકદમ ગુલાબી ગુલાબી થઈ ગઈ છે. ડુંગળીને પાંચથી સાત મિનિટ માટે થવા દેવાની. પછી હું એડ કરી દઈશ લસણ મરચાંની પેસ્ટ અને મિક્સ કરી લઈશું. હવે થોડી વાર એના પછી ટામેટાં એડ કરી દેવાના છે. મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર ટામેટાને એડ કરી દઈશું અને હવે તેને મિક્સ કરી લઈશું. થોડી વાર માટે ટામેટાને થવા દેવાનું છે, એટલે ટામેટાં કાચા ના રહે. ટામેટાં થઈ જાય પછી બધો મસાલો એડ કરી દેવાનો છે. મેં અહીંયા ગરમ મસાલો પણ બહાર નીકાળી દીધો છે. પહેલાં મને એવું લાગતું હતું કે ભાજી ખૂટશે, પણ ભાજી કમ્પ્લીટ થઈ જશે, ગ્રેવી આવશે ને એટલે. એકદમ મસ્ત મસ્ત સુગંધ આવે છે. ફટાફટ ખાઈ લો, પણ હજી તો બને છે.
એની અંદર નાખીશું મીઠું. મીઠું એકથી દોઢ ચમચી જેટલું નાખવાનું, પછી તમે તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. લાલ મરચું પાવડર, તીખો ખાવાવાળા છીએ અમે, એટલે લાલ મરચું બી વધારે એડ કરું છું. અને થોડી હળદર, અને પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અંદર ગરમ મસાલો એડ કરી દીધો છે. હવે છે ને મિક્સ કરી લઈશ એને, અને એના પછી પાઉભાજી મસાલો એડ કરવાનો. તેલ પણ એકદમ છૂટું છૂટું થઈ ગયું છે. ભાજીપાવ મસાલો એડ કરી દીધો છે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું એના પર. હવે આને બે મિનિટ માટે થવા દેવાનું છે અને પછી ભાજીને એડ કરી દઈશું. ભાજી પણ એડ કરી દીધી છે, બટ વીડિયો લેવો પોસિબલ ના થયો એટલે અહીંયા ભાજી એડ કરી દીધી છે, બટ વીડિયો લેવો પોસિબલ ના થયો એટલે મેં વીડિયો ના લીધો. હવે સારી રીતે મિક્સ કરીને પછી બતાવું. ભાજી થઈ ગઈ છે, મતલબ હા મિક્સ કરી દીધી છે. હવે આપણે એની ઉપર થોડું માઇનર પાણી એડ કરવાનું છે અને થોડું લીંબુ એડ કરવાનું છે. લીંબુ એટલે અડધું લીંબુ એડ કરી દઈશ અને થોડું પાણી એડ કરી. છાશ, ભાજી, ડુંગળી અને બ્રેડ રેડી કરી દીધી છે. હવે ફટાફટ જમી લઈએ. બસ ગાઈઝ, જમી કરીને થઈ ગઈ છું ફ્રી અને હવે છે ને બહુ થાક લાગી ગયો છે, તો મેં કીધું બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઉં. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળે એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.